કેમ છો? મજામાં છો ને? તો હું આજે હું બનાવવા જઈ રહી છું સામાની મેંગો ખીર. તો એના માટે હું એક પેનમાં અડધો લીટર દૂધ લઈશ. આ મારો અઢીસો એમએલનો દૂધ દૂધનો કપ છે. હવે દૂધને આપણે ઉકાળીશું. દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી એને ઉકાળવાનું છે. અને અહીંયા મેં એક ટેબલ સ્પૂન જે છે, એક ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લઈ અને એને દૂધમાં કાલવી દીધો છે. આ ઓપ્શનલ છે, જો તમારે મિલ્ક પાવડર ના નાખવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. દૂધને આપણે કન્ટિન્યુ ચમચો ફેરવતા રહેવાનું છે એમાં. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે દૂધમાં ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. હવે એની અંદર મેં ચાર ટેબલ સ્પૂન સામો લીધો છે. સામાને ધોઈ નાખવો જોઈએ, તો ધોઈને મેં રાખ્યો છે. અહીંયા ગેસને હું ધીમો કરી નાખું છું. કન્ટિન્યુ આને ચલાવતા રહેજો, નકર સામો નીચે બેસી જશે. આની અંદર હું એક ચમચી અને એનાથી થોડીક ઓછી દોઢ ચમચી જેટલી ખાંડ નાખું છું, કેમ કે આપણે અહીંયા મેંગોની ખીર બનાવીએ છીએ, તો મેંગો ઓલરેડી મીઠું છે, મીઠા જ છે એના માટે. ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે અહીંયા આપણો સામો જે છે, મોરૈયો પણ બોલે છે અમુક જણા, એ સરસ ચડી ગયો છે અંદર, જો આ રીતે, અને ઉપર આવી ગયો છે, જો ઉપર. તો હવે આ સ્ટેજ ઉપર આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને આ ખીરને જે છે એ ઠંડી પડવા રાખશું.
આ ઠંડી પડશે એટલે આનાથી પણ વધારે ઘટ થશે. મારી પાસે ફૂલ ફેટવાળું મિલ્ક નહોતું એટલા માટે મેં મિલ્ક પાવડર એડ કર્યો છે. તમારી પાસે જો ફૂલ ફેટ મિલ્ક હોય તો તમે મિલ્ક પાવડર ના નાખો તો ચાલે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારી ખીર ઠંડી થઈ ગઈ છે. ખીર એટલી ઠંડી રાખવી કે આપણે આંગળી બોળીએ તો આપણને દજાય નહીં. સાવ ઠંડી પણ નહીં કરવાની કે આપ ફક્ત ખાલી આંગળી બોળે ને અને એટલી ગરમ હોય ને તે એ સ્ટેજ ઉપર આપણે એની અંદર એક કપ જે છે મેં મેંગોનું પ્યુરી લીધી છે. જો વધારે ગરમ હોય અને એમાં એ એ ટાઈમે આપણે અંદર મેંગો પ્યુરી એડ કરશે ને તો આપણી ખીર બગડી જાય. આમાં હવે મેં સરસ અંદર મિક્સ થઈ ગયું છે પ્યુરી. હવે હું આની અંદર જે છે તે ત્રણ એલચીનો પાવડર નાખીશ અને મેં થોડુંક કેસર હતું, કેસરવાળું દૂધ કરીને રાખ્યું હતું. એક ચમચી દૂધની અંદર કેસર નાખીને મેં ગોરી દીધું હતું. થોડાક કાજુ બદામ જે છે હું અત્યારે આની અંદર મિક્સ કરીશ. આની અંદર તમને જો ભાવતી હોય તો ચારોળી પણ તમે નાખી શકો છો. ફ્રેન્ડ્સ, હવે આમ આને હું એક બીજા મોલ્ડમાં કાઢી લઈશ.
લાવો જલ્દી પાટો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી તૈયાર છે સામાની મેંગો ખીર. તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો ચેનલને લાઇક, સબ શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. ફરીથી મળશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.